સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાળિયાદના વિહળધામના સંચાલક અને અખિલ ભારતીય સંત સમિતિના સદસ્ય પૂજ્ય ભૈલુ બાપુએ પંદર જાન્યુઆરીના રોજ અબુધાબીના બીએપીએસ હિન્દુ મંદિરની મુલાકાત લીધી. ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની આજ્ઞા અને પરમ પૂજ્ય શ્રી વિહાળાનાથ તેમજ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વરની નિર્મળાબાના શુભાશીષ સાથે પૂજ્ય શ્રી ભૈલુબાપુ દુબઈના પ્રવાસે નીકળ્યા છે. પરમ પૂજ્ય શ્રી સંપૂર્ણાનંદજી બાપુ ચંદીગઢ પંચકુલા અગ્નિ અખાડા સચિવ તથા પરમ પૂજ્ય શ્રી વિચિત્રાનંદ બાપુ પ્રયાગરાજ, રણછોડભાઈ સવાલિયા, જયદીપભાઈ વેકરિયા, મહાવીરભાઈ ખાચર, કર્મરાજભાઈ ખાચર, દિવ્યરાજસિંહ રાણા, મનોજભાઈ ભીમાણી, તળાવિયા અશ્વિનભાઈ, છત્રાયા પ્રદીપભાઈ, જયદેવભાઈ મોભ સાથે આબુધાબી ખાતે આવેલ વિશ્વ પ્રસિદ્ધ બીએપીએસ હિન્દુ મંદિરની મુલાકાત લીધેલ હતી. દરમિયાન આબુધાબી બીએપીએસ મંદિરના શ્રી બ્રહ્મવિહારી સ્વામી, સાળંગપુરના કોઠારી સ્વામી અને બીજા અન્ય સંતોની સાથે સત્સંગનો લાભ લીધો હતો. બીએપીએસ મંદિરના સંતોએ ભાવ અને ભક્તિપૂર્વક સૌ અતિથિઓને પૂરા મંદિર પરિસરની મુલાકાત કરાવી. જાણે વિહળધામના પ્રતિનિધિઓ અબુધાબીના બીએપીએસ હિન્દુ મંદિર આંગણે પધાર્યા હતા. પૂજ્ય ભૈલુબાપુ તેમજ સાથી સંતો અને સેવક સમુદાય સાથે અબુધાબીના બીએપીએસ હિન્દુ મંદિરની મુલાકાત અને ત્યાંના સંતો દ્વારા મળેલા આતિથ્ય બદલ આનંદ વ્યક્ત કર્યો છે.